સાહેબ કલ્પના તો કરો, ગોકુળ ગામ હશે, રાજભા શ્રાવણ વદ આઠમને દી અખિલ બ્રહ્માંડનો માલિક છે અને નવમને દી ગોકુળ પહોંચ્યો છે, પારણા નવમીને દિવસે. અને 11 વર્ષ અને 52 દિવસ ગોકુળમાં રહ્યા. સાહેબ સાંભળજો, આ 1 મિનિટનો પ્રસંગ લઉં, કારણ કે અમુક પ્રસંગ અંદરથી નીકળતો હોય ક્યારેક ક્યારેક. સાહેબ પછી ગામમાં મુરલીધર મહારાજના મંદિરનો કાર્યક્રમ હતો સાહેબ, અને હમણાં જે નવનિર્માણ મંદિર થવા જઈ રહ્યું છે અને આખા ગોહિલવાડમાં જે રથ ફરી અને હમણાં એ મુરલીધર મહારાજ પરત પાછા પસે ગામ 600-700 ગાડીનો આખો રસાલો લઈને, ત્યારે દ્વારકામાં બેઠો બેઠો એ રાજી થતો હોય છે. અને હું ઘણીવાર કહું, ભાગવત બધે થતા હોય સાહેબ, પણ જેથી આયરને આંગણે ભાગવત થતું હોય ને તેથી ઓલો દ્વારકામાં બેઠો બેઠો રાજી બહુ થતો હોય કે મને મારા યાદ કરે છે. એ તને સુખડા દીધા કે જોને સંતાપ, એ જન્મીને જાદુ કુળમાં રે જી. એ અખિલ બ્રહ્માંડનો માલિક સાહેબ 11 વર્ષ સુધી ગોકુળમાં લીલા કરી. અને એનો એક નાનો પ્રસંગ મને બહુ ગમે છે. રાજભા 11 વર્ષ અને 51માં દિવસની સંધ્યાનું ટાણું, પરિસ્થિતિ કેવી બની હશે? ધીરે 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 ગાયુંનું ધણ છે એ વ્રજમાં ચરી અને ગોકુળમાં એમ કહેવાય ધીરે ધીરે આવી રહ્યું હતું. કદાચ ગોવર્ધનની પ્રદક્ષિણા કરી કરીને ગાયું પાછી આવી રહી હતી, ફરતી ચરી ચરીને હાલી આવતી હતી. સંધ્યાએ ભગવી ચૂંદડી ઓઢી છે, ગોરજ ઉડી રહી છે. પોતપોતાના ગોવાળિયા પોતપોતાની ગાયોને લઈ અને પ્રવેશ જ્યાં કરે છે, આ એવે ટાણે એક રથ ગોકુળમાં પ્રવેશ કરે છે. બાપુ ગોરજની સાથે જ્યાં ધીરે ધીરે એ દી હાથમાં ટાણે એક રથ જ્યાં એમ કહેવાય કે વ્રજમાં પ્રવેશ કર્યો, તો બાપ જે કૃષ્ણ પ્રેમીઓ હતા એના પેટમાં હેરડા મળ્યા. પણ ખબર નથી શું કામ આવું થાય છે. અને તમને સાથી ઠોકીને કહું, તમે જે અંગત તમારો મિત્ર હોય, તમારો પરિવાર હોય, જેને તમે પ્રેમ કરતા હોવ, એને સાહેબ માથું દુખે ને એટલે તમને કાંઈક તો દુખે હો.
પછી હાવ નરાતાર હોય તો ઠીક છે બધું સાહેબ. હું કાયમ એક વાત કરું છું કે સંપત્તિ જેટલી રળાય એટલી રળજો, પણ જીવનમાં એક ભાઈબંધ એવો રાખજો કે કોક દી એને ખંભે માથું નાખીને બે આહુડા પાડી શકાય ભલા માણસ. આઈ જાવ, ઈ દિયાથમાને ટાણે જાય, રથ જ્યાં અંદર પ્રવેશ કર્યો. એક મિનિટ આપું છું, કોઈ એક બે જણા ઉભા થયા હાસ્ય કરતા હોય ને ત્યારે ગમે ત્યારે ગમે એને ઊભું થઈને જવું, પણ એક મિનિટ જ્યારે હું આપું ને કે પ્રસંગમાં જાતો, અમારે આ તકલીફ પડી છે. કોઈ જગ્યાએ અમે સારો પ્રસંગ નથી લઈ શકતા, ત્યાં એક બે ઊભા થયા હોય એટલે પછી પાછા અમે ગાવા મળીએ, હાસ્ય કરવા મળીએ. આ હાસ્ય છે ને એ અમારા માટે ડ્રાઈવરજન હોય છે અથવા તો ટ્રેક બદલવા માટે હોય છે. ગીત છે એ અમારા માટે ટ્રેક બદલવા માટે હોય છે કે અમારે જે જગ્યાએ જવું છે, અથવા તો મને અમને એમ લાગે કે હવે વાત હરખી નહીં પડે તો હાલ બીજામાં વયા જાય. ત્રીજી વાત, પીરસવા વાળો ગમે એટલો ભાવથી પીરસતો હોય, જ્યાં સુધી તમને ભૂખ ન લાગી હોય ને તો ન ખાઈ શકો. હામી તમને ભૂખ હોય ને તો અમે તમને પીરસી શકીએ, બાકી અમારાથી કાંઈ ન થાય ભલા માણા. હે, ગઈકાલે અમે ને રાજભા બે ગાંધીનગર હતા, બેનો કાર્યક્રમ અલગ અલગ હતો. સવારમાં પછી સાંજે આવ્યા એક સાથે. એવા એવા આવા માણસો બેઠા ને ત્યારે અમે કૃષ્ણને કોઈ પ્રસંગ, દરેક પ્રોગ્રામમાં કાંઈ બધે કાનુડો ન આવતો હોય, દરેક પ્રોગ્રામમાં રાણા પ્રતાપ ના આવતો હોય, દરેક પ્રોગ્રામમાં મુરલીધર મહારાજ ના આવતા હોય. ક્યારેક એ વાત એમ કહેતી હોય કે હવે તો કોઈક સાંભળનારા છે. પરિસ્થિતિ એ છે, તમારી પાસે બહુ રૂપિયા થઈ જાય તો લોકર મૂકવાથી લઈ અને બેંકમાં ખાતા પાડવાની વ્યવસ્થા છે, ઠેકાણું છે. કપડાં બહુ વધી ગયા હોય તો એના માટે કબાટથી લઈ અને અલમારી સુધી મૂકવા માટેનું ઠેકાણું છે. તમારી પાસે ઘરેણાં વધી જાય તો એ મૂકવા માટે તિજોરીથી લઈને તમારે બેગ સુધી મૂકવાનું ઠેકાણું છે. પણ બાપુ અમારી કઠણાઈ એ છે, વાતો બહુ છે, મૂકવાના ઠેકાણા નથી, મૂકવી ક્યાં? આજ આ ઠેકાણું મળ્યું હોય ને એટલે કહેતા હોય છે સાહેબ. હે, એ ભગવાન કૃષ્ણ 11 વર્ષ ત્યાં જાય અને 11 વર્ષ કેવલ રહ્યા હોય અને આજે પણ જાય તો સાહેબ હજી ગોકુળ ભૂલ્યું ન હોય. એ કેવું જીવન જીવ્યા હશે કે આજ હજી સુધી એને ગોકુળ ભૂલતું ન હોય. હે, આપણે 80-80 વર્ષના થાય તો ટપાલીને ખબર ન હોય મરી ગયો ક્યાં રહ્યા. હે, પણ મોટી મોટી મેડીયું દીધો રે જાકારો રે, મોટી મોટી મેડીયું દીધો રે જાકારો રે એ જીવોલી ઝૂંપડીએ એક દૂરે જીવન પધારો રે માતાજી તારો દીકરો રે જી. તારા પિતાએ એ ઉઠાવ્યો તને પરબારો રે માતાજી તારો દીકરો રે રે જી. અરે રે માતાજી તારો દીકરો. પરિસ્થિતિ તો જુઓ કે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણચંદ્રમણી જન્મે તો રાતો રાત એને ન્યાલી કાઢવો પડતો. કેવી કરુણ ઘટના હશે, કેવી કરુણ પરિસ્થિતિ હશે. અને એ કૃષ્ણ 11 વર્ષ અને 51મો દિવસ વાત લઈ લઉં સાહેબ. પવન ફડાકા મારી રહ્યો છે, એ તો એનો હો હો નો સમય. હા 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 આ તમને ભરોસો નથી લા? ઓય ભાઈ એને ભરોસે રેવાય જી એવા હોલિયા તમે ધીરા રે ધીરા વાજો. હે પવનદેવ મારા બાપ, તું ધીરો રે, ધીરા રે વાજો, મધરા મધરા વાજો. એવા હોલિયા તમે ધીરા રે ધીરા વાજો. ખરેખર ઓલો પ્રસંગ તું લીધા વગર મૂકવાનો નથી, પણ આનંદ એવો આવે છે. ભલે બેસી જાવ બધા, અને જેને પવનની બીક હોય એ મહેરબાની કરીને મંડપ બહાર નીકળી જાઓ, બે ભેગું ન રાખો.